કલામય સંસ્કાર વાટિકા દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા પોલીસ મથકના પોલીસ કર્મચારીઓને રક્ષાસૂત્ર બાંધી ઉજવણી કરવામાં આવી હતી. કલામય સંસ્કાર વાટિકા દ્વારા બાળકોને સંસ્કાર સિંચનનું કાર્ય કરે છે. છેલ્લા છ વર્ષથી પાદરા કલામય સંસ્કાર વાટિકા દ્વારા પાદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને રક્ષાસૂત્ર બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે હાલના વર્ષે પણ આ ઉજવણી કરવામાં આવી હતી. નાગરિકોની સુરક્ષા માટે હંમેશા તત્પર રહેનાર પોલીસ જવાનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી છે તે આ પ્રકારે કરવામાં આવી હતી. ત્યારે પોલીસ કર્મચારી સહિત પાદરાના આગેવાનોને પણ રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું હતું. પાદરા પોલીસ મથકે રક્ષાબંધન પર્વની આ પ્રકારે છે તે ઉજવણી કરવામાં આવી હતી. આમ પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ હર્ષોલ્લાસપૂર્વક છે તે આ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી છે.
કલામય સંસ્કાર વાટિકા છેલ્લા છ વર્ષથી પાદરામાં અવિરત સેવા કાર્ય કરી રહ્યું છે અને દર વર્ષે અમે અતિ ધામધૂમથી રક્ષાબંધનનું પર્વ પાદરા પોલીસ સ્ટેશનમાં આવીને પોલીસ કર્મીઓને રક્ષાસૂત્ર બાંધીને, અમારી કાલી તાલીમ વર્ગની દીકરીઓ આ રક્ષાસૂત્ર બાંધીને પોલીસ જવાનોને બિરદાવે છે. એનો અમને ગર્વ છે અને ધન્યતા અનુભવી રહ્યા છે અને આ જ કાર્ય સેવાકીય પ્રવૃત્તિ અમે આગામી સમયમાં પણ કરતા રહીશું.